તમારે કે દાદાને કઈ કહેવાનું છે? હા, દાદાને કઈ કહેવાનું છે? તમારે કઈ કમ્પ્લેન છે? અહીં તો બેટા, અહીંયા. તારું નામ શું છે બેટા? મહેશ્વરી. હે મહેશ્વરી બહુ ડાય છે. આમ સારું થઈ ગયું બેટા, હવે ફાઇન થઈ ગયું, બરોબર થઈ ગયું ને? હે, નાઈ છે ને બરોબર? હા, બરોબર, ફાઇન છે. ચાલો, ઓકે. બધાને ચોકલેટ આપશે સાંજે, બધાને કેક મળવાની સાંજે, બધાને કેક મળવાની. પણ આ બધી જ વસ્તુ મળે ને, પણ આપણે આપણે ડિસિપ્લિનમાં રહીએ તો આ બધી વસ્તુ બને. હો, સારું થઈ ગયું બેટા, તને તને ફાઇન થઈ ગયું. હા.